તાલુકાના લગભગ 59 જેટલા ગામોમાં આપણે શિક્ષકોની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષકોની નિમણૂક રહ્યા છીએ. આપણે સૌ સાથે મળીને આપણા ભવિષ્યને સુદૃઢ બનાવીએ, આપણા વિદ્યાર્થીઓને સુદૃઢ બનાવીએ, એ જ અભ્યર્થના સાથે આ અમે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ.
છેડા કરી અને મંત્રી હતા કે આપણે કેબિનેટમાં, એ છેડાએ આ જે એમનું જે ટ્રસ્ટ છે એણે ત્યાં મુન્દ્રા તાલુકાના 150 શિક્ષકોની ભરતી પોતાના માથે લીધી અને તાત્કાલિક એ ભરતી કરી અને શાળાઓને પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકને શિક્ષક આપવાના છે, એમનું ટ્રસ્ટ ખર્ચ ઉપાડવાનું છે. એટલે આ તો બહુ જ જેને કહેવાય અભિનંદનને પાત્ર છે. અને સરકારે પણ હવે જાગવાની જરૂર છે કે આ જ્યારે ટ્રસ્ટો આ રીતે કામ કરી રહ્યા છે વર્ષોથી, અમે પણ જે આ ગ્રાન્ટેડ સ્કૂલો ચલાવે છે, ટ્રસ્ટો છે, એટલે we are doing the work of government. In that case હવે ભરતી બોર્ડ જ એક વિકલ્પ છે એવું અમારું માનવું છે. આપણે જેમ જીપીએસસી છે એ રીતે gujarat ભરતી બોર્ડ શિક્ષકો માટેનું તાત્કાલિક શરૂ કરવું જોઈએ એવી અમારી માગણી છે.